નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. યુવક મંડળ બ્રહ્માણીનગર મહેતાપુરા. HIMMATNAGAR તાલુકાના બ્રહ્માણીનગર મહેતાપુરા ખાતે આજરોજ ભાદરવી ગણેશ ચતુર્થીના પાવન દિવસે યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની સ્થાપના ભક્તિભાવ અને ઉમંગ સાથે કરવામાં આવી હતી. ગામના નાના મોટા મહિલાઓ તથા યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગણેશજીની આરતી, પૂજા તથા ભક્તિ સંગીત સાથે સમગ્ર વિસ્તાર આનંદમય અને ધાર્મિક માહોલથી છલકાયો હતો. યુવક મંડળના કાર્યકરો દ્વારા ભવ્ય પંડાલ તૈયાર કરી અને સુંદર સજાવટ કરવામાં આવી હતી. આ વર્ષે ગણેશ મંડળે ગુજરાત સરકારના માર્ગદર્શન મુજબ ઓપરેશન સિંદૂર, સ્વચ્છતા અભિયાન તથા સ્વદેશી અપનાવો જેવી પ્રેરણાત્મક થીમ અપનાવી હતી. વિશેષ રૂપે આ પ્રસંગે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દેસાઈ સાહેબ તેમની ટીમ સાથે ગણેશ ચોક ખાતે પધાર્યા હતા અને મંડળના કાર્યકરોને જરૂરી સલાહ સૂચનો આપી અભિનંદન પાઠવ્યા હતા. યુવક મંડળ દ્વારા પોલીસ વિભાગનો હાર્દિક આભાર માનવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન વકીલ શ્રી દીપકભાઈ તેમજ યુવક મંડળના આગેવાનો અને સભ્યો મોતીભાઈ દેસાઈ, પ્રકાશભાઈ પટેલ, પ્રકાશભાઈ પ્રજાપતિ, કેતનભાઈ, હેમંતભાઈ સુથાર, પ્રમોદભાઈ સુથાર તથા રાજુભાઈ શ્રીવાસ્તવ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક ગ્રામજનો તથા આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પાવન પ્રસંગે શુભકામનાઓ પાઠવી હતી. યુવક મંડળ દ્વારા જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં ગામમાં વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક તથા સામાજિક કાર્યક્રમો યોજાશે. Bureau report, HK news, Ramesh સત્યની સાથે.
આપણા યુવાનો અને આપણી યુવતીઓને, આપણી જે છોકરીઓ છે એમને હંમેશા ઘરના જે વડીલો છે એ બી ટ્રાફિકના લગતે થોડું જ્ઞાન આપવું કે ભાઈ, બને ત્યાં સુધી બહાર જાય તો હેલ્મેટ પહેરીને જ જવું. હમણાં જ અમારા 2-4 દિવસ પહેલાં જ અમારા પોલીસ ખાતામાં જ એક બેનના એક્સિડન્ટ થયો ને નિકોલ બંદોબસ્તમાં એક્સપાયર થઈ ગઈ. એટલે હંમેશા આપણા ઘરના જે છોકરાઓ હોય કે જે નાની ઉંમરની છોકરીઓ તો બહાર જતી હોય તો હંમેશા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેનું આપણે એને સૂચન કરીએ. બીજા એનડીપીએસના લગતા ગુનાઓ બનતા હોય છે. અત્યારે નાના નાના ઉંમરના છોકરાઓ અત્યારે કોલેજોમાં બહાર તો લત કેવું શોખના કોઈ બી જે નશો છે એ બી કોઈ બી હંમેશા શોખથી ચાલુ થાય. પહેલાં ચલો કે ભાઈ બે ચાર મિત્રો છે ને એકાદું કસ મારી દઈએ નામ છે, અને એમાંથી પછી પાછળથી એકની હાલત એટલી બગડી જાય છે ને કે એનાથી એ પોતે તો એના હેરાન થાય છે, એની સાથે સાથે એના ઘરવાળા બી હેરાન થાય એમ, એ આર્થિક રીતે, સામાજિક રીતે.